નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay ન્યૂઝ. મારી સાથે અત્યારે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હેમંત ખવા જોડાયા છે. હેમંતભાઈ સાથે આજે ચર્ચા કરવી છે, કારણ કે સોશિયલ મીડિયા ઉપર હવે એમનો અને છત્રપાલસિંહ જાડેજાનો આ ફોટો ખૂબ વાયરલ થઈ રહ્યો છે અને કોંગ્રેસે એવો દાવો કર્યો છે અને ખાસ કરીને અમિત ચાવડાએ ટ્વીટ કરી છે અને અમિત ચાવડાએ ટ્વીટ કરતા કહ્યું છે કે આ જે ફોટો છે એ ફોટો હેમંત ખવા અને તેમની સાથે જે એને જૂતું માર્યું છે ગોપાલ ઇટાલિયાને, એમનો આ ફોટો છે. એટલે બીજેપીની સાથે ગુપચુપ સમજોતો કરી લીધો છે એ પ્રકારની એમને વાત પણ લખી છે. હેમંતભાઈ, આ ફોટાનું સૌથી પહેલા તો રહસ્ય જાણવું છે.
બેન, આમાં કોઈ રહસ્ય નથી. આ ફોટામાં આપ જોઈ શકો છો, જે જૂતું ફેંકનાર છે છત્રપાલસિંહ જાડેજા, એ અને હું કોઈ જગ્યાએ રેસ્ટોરન્ટમાં નાસ્તો કરી રહ્યા હોય એ ટાઈપનો આ ફોટો છે. મેં અગાઉ પણ બીજા મીડિયા ન્યૂઝ ચેનલોને પણ કીધું કે મારા ઘરની બાજુમાં એમનું ઘર છે અને હું એમને સારી રીતે ઓળખું છું. આ વાત મેં કાલે પણ કરી હતી, આજે પણ હું કહું છું. અને સાથે ફોટો હોવો, જાહેર જીવનમાં હોવાથી હજારો માણસો સાથેના ફોટા હોય છે. આ ભાઈ ક્યાંય આમ આદમી પાર્ટીના કાર્યકર નથી કે આમ આદમી પાર્ટીમાં એ કઈ કાર્યક્રમનો એનો ફોટો નથી. આ જસ્ટ એક નાસ્તો કરવા ગયા હોય કે ક્યાંય મિત્રો સાથે બેઠા હોય ત્યારનો આ ફોટો છે. અને જામનગરમાં મારા ઘરથી બિલકુલ નજીક એમનું ઘર હોવાથી મારે સારી રીતે મારા પરિચયમાં હતા અને જેને લઈને ત્યારનો આ કોઈ ફોટો છે. આ ફોટા ઉપરથી એવું કંઈ સાબિત નથી થતું કે આ ઘટના છે એ આમ આદમી પાર્ટી અંજામ આપ્યો હોય.
કારણ કે જે રીતે અમિત ચાવડાએ લખ્યું છે કે આ ડ્રામા બંધ કરો અને જૂતું ફેંકવાની સંસ્કૃતિ જે છે ને એ આમ આદમી પાર્ટી અને બીજેપીની રહેલી છે.
હા, અમે એ જ કહીએ છીએ કે આમ જે પ્રમાણે ગોપીબેન કાલે ત્યાં ઘટના બની, હું સ્ટેજ ઉપર હાજર હતો.
હમ
આ ઘટના બન્યા પહેલાની 2 મિનિટ પહેલાની જો હું આપને વાત કરું તો અચાનક દસેક પોલીસનું ટોળું સભાની અંદર આવે છે. સભાની અંદર પોલીસને આવતા જોઈ અને મેં સ્ટેજ ઉપરથી જ મારી બાજુમાં બેઠેલા અસલમભાઈ ખિલજીને વાત પૂછી કે અસલમભાઈ, આપણે સભાની મંજૂરી લીધેલી હતી ને? એટલે મને કે આ મંજૂરી આપણે લીધેલી હતી. એટલે મને કે કેમ આવું પૂછો છો? એટલે મેં એમને જણાવ્યું કે અચાનક આ જે પોલીસ આવી રહી છે, જે પોલીસની ગતિવિધિ છે એ અચાનક સભામાં થાય તો સ્વાભાવિકપણે આપણને આવું લાગે. એટલે એણે મને કીધું કે નહીં, મંજૂરી આપણે લીધેલી છે ને, આપણે મંજૂરી મળી ગઈ છે. એટલે હું નિશ્ચિંત થઈ ગયો. પણ પરંતુ જ્યારબાદ પોલીસ આવે છે,
સાહેબ આપણું સાંભળે, કામ તો ન કરે.
હમ
જ્યાં પોલીસ છે એ ઘટના સ્થળે આવે છે ત્યારે આ ઈસમ છે એ ત્યાં સ્ટેજની બાજુમાં નીચે બેઠેલો હતો અને અચાનક જ પોલીસ આવી અને એમની ફરતે ગોઠવાઈ જાય છે અને આ ભાઈ છે એ ઊભા થઈ અને જૂતાનો ઘા કરે છે. આ વાત તમે ત્યાં હાજર કોઈ પણ પત્રકારોને પણ પૂછી શકો છો અને પત્રકારો પણ આ ઘટનાના પ્રત્યક્ષદર્શી ત્યાં રહ્યા છે. એટલે પોલીસનું આને સંપૂર્ણ ટેકો લઈ અને આ ઘટનાને અંજામ આપ્યો હોય એવું લાગી રહ્યું છે.
પણ સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે ને હેમંતભાઈ, કારણ કે હવે આ જે હુસાતુસી થઈ રહી છે, એ હુસાતુસી એ થઈ રહી છે કે કોંગ્રેસનો કાર્યકર્તા, આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા?
બેન, ચોક્કસપણે એમના કોંગ્રેસના ઓફિશિયલ એકાઉન્ટ્સ છે, એમના ઉપર એમની પોસ્ટ છે, એમના પણ ફોટાઓ ખૂબ વાયરલ થયા છે, એ ફોટાઓ પણ છે. અને કોંગ્રેસે પોતાના પેજ ઉપરથી આ ભાઈના ખેસ પહેરેલા ફોટા પણ મૂકેલા છે. એ ફોટા પણ એ લોકલ સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થયા છે. કદાચ આપને ના મળ્યા હોય તો હું આ ઇન્ટરવ્યુ બાદ આપને પણ એ ફોટા મોકલીશ. અને ભાઈ સક્રિય રીતે કોંગ્રેસના સદસ્ય છે અને કોંગ્રેસ સાથે જોડાયેલા છે. જે પ્રમાણે આમ આદમી પાર્ટીની કાલે ત્યાં રેલી રહી, આપે પણ વિઝ્યુઅલ જોયા હશે કે હજારોની સંખ્યામાં ત્રણ કોર્પોરેટર કે જે અત્યારે એમનો કાર્યકાળ ચાલુ છે, એવા ત્રણ કોર્પોરેટર કોંગ્રેસ સાથે છેડો ફાડી અને આમ આદમી પાર્ટીમાં જોડાણા. આ ઘટનાને લઈ અને કોંગ્રેસને પેટમાં તેલ રેડાણું અને કોંગ્રેસ અને ભાજપે સાથે મળીને આ ઘટનાને અંજામ આપ્યો હોય એવું ચિત્ર ઉપસી રહ્યું છે.
પણ હેમંતભાઈ, અહીંયા સવાલ મને એ પણ થઈ રહ્યો છે કે કોંગ્રેસને પેટમાં તેલ રેડાયું અને કોંગ્રેસ પણ, કોંગ્રેસનો એ કાર્યકર્તા છત્રપાલસિંહ જાડેજા તો એવું કહી રહ્યો છે કે 2017ની અંદર જે પ્રદીપસિંહને જૂતું માર્યું હતું તેનો બદલો લીધો છે એમને.
બેન, પ્રદીપસિંહને જે જૂતું માર્યું એ ઘટનાને અને આ ઘટનાને આપણે એટલા માટે થઈ અને ના સરખાવી શકીએ. પ્રદીપસિંહને જે જૂતું મારવામાં આવ્યું હતું ને, એ સત્તાની સામે સવાલ પૂછવા માટેનું જૂતું મારવામાં આવ્યું હતું. એ એક યુવાન, ગુજરાતનો યુવાન, ગુજરાતમાં યુવાનો દારૂ અને ડ્રગ્સના રવાડે ના ચડે એના માટે થઈ અને ગૃહમંત્રી સમક્ષ પોતાની વેદના ઠાલવવા માટે થઈ અને એ જૂતાનો ઘા કરવામાં આવ્યો હતો. આજે જે જૂતાનો ઘા કરવામાં આવ્યો છે ને, એ વિરોધ પક્ષના અવાજને દબાવવા માટે ઘા કરવામાં આવ્યો છે. એટલે સેમ ઘટના એક જ છે, પણ બેયને તમે જોવો તો આજે પણ 10 વર્ષ બાદ, 7-8 વર્ષ બાદ પણ દારૂ અને ડ્રગ્સના જે અડ્ડાઓ હતા એનાથી વધી ગયા છે. તો આ જૂતું ખરેખર મારવું હોય તો એ સત્તામાં બેઠેલા લોકોને મારવાનું હોય અત્યારે. અને જો આ ભાઈ જે પ્રમાણે નિવેદન આપી રહ્યા છે, એને એ જ ઘટનાથી એટલી બધું લાગી આવ્યું હોય તો ત્યારબાદ અનેક વખત ગોપાલ ઇટાલિયા જામનગરમાં આવ્યા છે, અનેક જાહેર સભાઓ સંબોધી છે, અનેક મિટિંગો કરી છે. તો આ મિટિંગોમાં કે જાહેર સભાઓમાં એને આ કરવું જોઈએ. પરંતુ જે 7-8 વર્ષ બાદ અચાનક એમને જે પ્રદીપસિંહની ઘટના સાથે આ ઘટનાને સાંકળવાનો પ્રયાસ કરે છે, એ વાત તદ્દન બંને વાતો અલગ અલગ છે બેન.
પણ હેમંતભાઈ, જે રીતે હવે આ ઘટનાક્રમ સામે આવ્યો છે, આમ આદમી પાર્ટી કારણ કે કોંગ્રેસ પર આરોપ લગાવે છે, કોંગ્રેસ આમ આદમી પાર્ટી પર આરોપ લગાવે છે, ફોટો શેર કરે છે, ભારતીય જનતા પાર્ટી, તમે લોકો એમ કહી રહ્યા છો કે ભારતીય જનતા પાર્ટી પોલીસના ઈશારે માણસને લઈને આવે છે અને પોલીસ એને કરાવડાવે છે. ગઈકાલે ગોપાલભાઈએ જે રીતે નિવેદન આપ્યું હતું, તમને લાગી રહ્યું છે કે ખરેખર ગુજરાત કઈ દિશા તરફ જઈ રહ્યું છે જો આવું ને આવું ચાલશે તો?
ચોક્કસ બેન.
2017ની ઘટના હોય ત્યારે પણ જે જૂતું ફેંકવામાં આવ્યું હતું એ પણ નિંદનીય ઘટના હતી અને આજે પણ જે જૂતું ફેંકવામાં આવ્યું છે, આ પ્રકારની રાજનીતિ હું છેલ્લા 10 વર્ષથી આ જાહેર જીવનમાં છું. આમ તો ઘણા સમયથી મારા પિતાશ્રી પણ 25 વર્ષ જાહેર જીવનમાં રહ્યા, ત્યારબાદ છેલ્લા 10 વર્ષથી 2015થી લઈ સતત જિલ્લા પંચાયતના સદસ્ય તરીકે, માર્કેટિંગ યાર્ડના ડાયરેક્ટર તરીકે, બેંકના ડાયરેક્ટર તરીકે, ત્યારબાદ ધારાસભ્ય તરીકે આ પ્રકારની ઘટના અથવા તો હું એમ પણ કહી શકું ક્યારેય પણ મારા વિરોધીઓ વિશે નામજોગ મેં ક્યારેય એમને એક કક્ષાથી નીચે જઈ અને ક્યારેય મેં એમના વિશે ખરાબ મેં બોલ્યું નથી. તો આ પ્રકારની જૂતું મારવાની રાજનીતિ કે જે સાંપ્રત સમયની અંદર યુવાનો કે જે કોઈ પણ ગુમરાહ થઈને આ રીતની રાજનીતિ કરી રહ્યા છે એ બિલકુલ ગુજરાતને એક અલગ દિશા તરફ લઈ જઈ રહ્યું છે. ગુજરાત છે એ હંમેશા શાંતિપ્રિય પ્રદેશ રહ્યો છે અને ગુજરાતમાં શાંતિ કાયમી માટે રહેવી જોઈએ એવું હું નક્કર ચોક્કસ પૂરતાથી કહી શકું છું.
પણ હવે કારણ કે આ જે વ્યક્તિ છે ગોપાલ ઇટાલિયાએ રાત્રે એક ટ્વીટ પણ કરી અને ગોપાલ ઇટાલિયાએ એવું કીધું કે હું એમને માફ કરી દઉં છું, એમના વિરુદ્ધ કોઈ પોલીસ કાર્યવાહી ન થાય તે માટેની પણ એમને ટ્વીટ કરી. પણ સવાલ એ, હા,
એ એમની મોટાઈ છે કે કોઈ પણ માણસ એમના ઉપર જૂતું ફેંકે અને એ વાતને ભૂલી જવાનું ટ્વીટ કરી અને એમ કહે કે મારે કોઈ કાર્યવાહી નથી કરાવવી, તો એ ગોપાલભાઈની બહુ સારી બાબત છે કે એમણે.
ના, એટલે સવાલ એટલે જ ઊભા થાય છે કે કદાચ આમ આદમી પાર્ટી સાથે તો, કારણ કે ફોટો તમારી સાથે વાયરલ થયો.
બેન, કેટલા ડ્રગ્સ વેચવા વાળાના ગૃહમંત્રી સાથેના ફોટો આપ કયો તો હું આપને 5 મિનિટમાં શોધી અને મોકલી શકું. કેટલા બળાત્કારીઓના ફોટો ગૃહમંત્રી સાથે, મુખ્યમંત્રી સાથે, આપણા દેશના વડાપ્રધાન સાથેના પણ વાયરલ થયા છે. જાહેર જીવનમાં હોવું એટલે દરેક માણસો સાથે તમારે ક્યાંક ને ક્યાંક, કારણ કે આ જમાનાની અંદર દરેકના ખીચામાં મોબાઈલ હોય, મોબાઈલમાં કેમેરો હોય, તમે ક્યાંય પણ બેઠા હો તો તમારી સાથે ફોટો ખેંચી શકે કે ખેંચાવી શકે છે અને એમાં તમે રોકી શકતા નથી. અને ફોટો ખેંચવા વાળો કોણ વ્યક્તિ છે, કારણ કે રોજના અમે ઘણા બધા લોકો સાથે અમારા ફોટાઓ પડતા હોય છે, તો સામેવાળો વ્યક્તિ કોણ છે એનું દરેકનું બેકગ્રાઉન્ડ ચેક કરીને આપણે ફોટો પડાવતા હોય એવું ના હોય. આ ભાઈને તો હું સારી રીતે ઓળખું છું, પણ અજાણ્યા લોકો પણ એટલા બધા અમારી સાથે ફોટો પડાવતા હોય છે કે અમે એને રોકી શકતા નથી. તો માત્ર એક ફોટાને લઈ હું એવું કહું છું કે કોંગ્રેસના કેટલા બધા નેતાઓના દેશના આતંકવાદીઓ સાથેના ફોટા છે, તો આપણે એવું કહી શકીએ કે કોંગ્રેસે છે એ આતંકવાદીઓને સપોર્ટ કરે છે? તો ફોટો સાથે હોવો એ કોમન બાબત છે. અને તમે જે પ્રમાણે કીધું, મેં જોયું નથી, કોંગ્રેસના પ્રમુખ શ્રી અમિતભાઈ ચાવડાએ આ બાબતે ટ્વીટ કર્યું. આવી ઘટના બાબતે જો એ મારા ફોટા સાથે સાંકળી અને આ કોઈ વ્યક્તિનું ટ્વીટ કરતા હોય તો એ પણ ખૂબ એક ગંભીર બાબત કહેવાય કે હું ધારું તો એમના પણ એમના વિસ્તારના ઘણા બુટલેગરો સાથેના ફોટા હમણાં જ મગાવીને હું ટ્વીટ કરી શકું, પરંતુ જે પ્રમાણે આ ભાઈએ જૂતું ફેંકી અને એમની માનસિકતા બતાવી છે, સેમ એ જ અમિતભાઈ ચાવડાએ આ ફોટાને ટ્વીટ કરીને એમની માનસિકતા બતાવી છે. હું ક્યારેય ભૂતકાળમાં હું કોંગ્રેસ પાર્ટી સાથે જોડાયેલો હતો, હું ક્યારેય મેં જેમ કીધું એમ મારા કોઈ વિરોધી વિશે, કારણ કે હું હંમેશા રાજનીતિમાં એવું માનું છું કે આપણે આપણી લીટી લાંબી કરવી જોઈએ, નહીં કે બીજાની ટૂંકી લીટી કરવામાં આપણો સમય બગાડવો જોઈએ. એના માટે સતત મારો હંમેશા એક એવો અભિગમ રહ્યો છે કે હું સતત ને સતત જે થાય લોકોના પોઝિટિવિટીમાં કામ કરવાના, ખોટું ટ્રોલિંગ જેવી બાબતમાં હું ક્યારેય પડતો નથી. પણ એવડી મોટી રાષ્ટ્રીય પાર્ટીને એવડા મોટા લીડરે આ ફોટાને લઈ અને જે પ્રમાણેના આક્ષેપો કર્યા એ એમની માનસિકતા દર્શાવે છે કે એને આવા ફોટામાં સમય બગાડવા કરતા જે પ્રમાણે કોંગ્રેસ તૂટી રહી છે, જે પ્રમાણે એક પછી એક લોકો કોંગ્રેસમાંથી મજબૂત લોકો કોંગ્રેસને છોડીને અન્ય પાર્ટીઓમાં જઈ રહ્યા છે, એને ત્યાં ધ્યાન આપવું જોઈએ. આવા ફોટા અને આ ટ્રોલિંગ રમવા કરતા કોંગ્રેસ મજબૂત કેમ થાય એવું એ કામ કરે એવી હું એમને શુભકામનાઓ પાઠવું છું.
કારણ કે એમને તો એવું પણ કહ્યું છે કે ગુજરાત में यह गंदगी आम आदमी पार्टी ही फैला रही है, गुजरात में आपका मकसद बीजेपी को मदद करना, उसी में आप लगा हुआ है. એટલે આમ આદમી પાર્ટી ગુજરાતમાં મદદ કરી રહી છે ભારતીય જનતા પાર્ટીને?
બેન, આમ આદમી પાર્ટી 2022માં પ્રથમ ચૂંટણી આમ આદમી પાર્ટી ગુજરાતમાં લડી. એના પહેલાના 25 વર્ષ અહીંયા કોણ હતું કોંગ્રેસને સત્તામાં આવતા રોકવા માટે થઈ? સ્વાભાવિક છે, છેલ્લા 25 વર્ષથી ગુજરાતના લોકોને ખૂબ સારી માત્રામાં સીટો આપતા હતા, તો ત્યારે કેમ સત્તામાં ના આવ્યા? અને આમ આદમી પાર્ટી જો ભાજપને સત્તામાં રોકવા માટે મદદ કરવા માટેનું જે પ્રમાણે એ આક્ષેપ લગાવી રહ્યા છે, તો દિલ્હીમાં પણ આમ આદમી પાર્ટી સત્તામાં આવી, પંજાબમાં પણ આમ આદમી પાર્ટી સત્તામાં આવી, અને સ્વાભાવિકપણે ત્રિપાખીયો જંગ થાય તો એમાં કોઈને નફો કોઈને નુકસાન થતું જ હોય છે. હું તો એવું કહીશ કે જે કોંગ્રેસના 17 સભ્યો ચૂંટાઈને આવ્યા એમાં પણ કદાચ 2-4 સભ્યો એવા હોઈ શકે કે જ્યાં આમ આદમી પાર્ટી ચૂંટણી લડવાથી કોંગ્રેસને ફાયદો થયો હોય. સ્વાભાવિક રીતે બિહારમાં ક્યાં આમ આદમી પાર્ટી હતી, 2 સીટો આવી. બિહારમાં તો આમ આદમી પાર્ટી ચૂંટણી નહોતી લડતી. તો અનેક જગ્યાએ એનું એનાલિસિસ એને કરવું જોઈએ, નહીં કે આવા ખોટા ફોટા આ જે પ્રમાણેના આજકાલના યુવાનો ટ્વીટ કરી રહ્યા છે એ પ્રમાણે અમિતભાઈ જેવડા એવડા મોટા લીડર આવી ટ્વીટ વાળી આ હરકત કરે એ ખરેખર હું તો આ ઘટનાને પણ હું સખત શબ્દોમાં વખોડું છું.
હવે પછીનું શું તમારા લોકોનું શું આગળનું રણનીતિ રહેશે આ?
બેન, અમારી રણનીતિ કાયમીને માટે ખેડૂતોને, ગુજરાતના યુવાનોના પ્રશ્નો પ્રત્યેની હોય છે. ક્યાંય ને ક્યાંય જે પ્રમાણે ખેડૂતોનો અવાજ બુલંદ થઈ રહ્યો હતો, જે પ્રમાણે યુવાનોનો અવાજ બુલંદ થઈ રહ્યો હતો, ભાજપ અને કોંગ્રેસની હંમેશાને માટે એ એક રણનીતિ રહી છે કે મુદ્દાને ભટકાવી દે. એટલે અમે અમારા મુદ્દાથી ભટકાવીને ગુજરાતના ખેડૂતો માટે, ગુજરાતના યુવાનો માટે જે થઈ શકે એ કામ કરવાની અમારી રણનીતિ રહેશે બેન.
બિલકુલ હેમંતભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.